એ આજે એના સેટિંગ વિખાઈ જાય ને એટલે ટ્રેક્ટરનો અવાજ આખો બદલી જાય, ટ્રેક્ટરની એવરેજ બદલી જાય, ટ્રેક્ટરમાં ધુવાડો આવે, એવરેજ ઓછી આવે, તાકાત ઓછી આવે, પિકઅપ ઓછી આવે. એ બધા પ્રશ્ન છે ને જ થાય તો જાજે ભાગે ટેપીટથી થાય. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે મોટા ટ્રેક્ટરમાં ઓઇલ બદલાવા જઈ રહ્યા છીએ. એટલે કે ઘણા બધાને ઓઇલ બદલાવાની ખાસ થિયરી અમુકને ખબર હોય, અમુકને ન હોય. ઓઇલ ક્યારે બદલાવવું જોઈએ અને કેમ બદલાવવું જોઈએ, કયું ઓઇલ વાપરવું જોઈએ, જેથી કરીને આપણે લાંબા સમય સુધી ટ્રેક્ટરની આયુષ્યમાં વધારો થાય અને ખોટા વેર એન્ડ ડેથથી આપણે બચી શકીએ. તો આમાં એર ફિલ્ટરની તમને ખબર છે કે ઘણા એને લોકોનો એર ફિલ્ટર અલગ અલગ આવતા હોય છે. તો આપણે આમાં oil system air air filter છે, તો આમાં પણ ઓઇલ બદલાવવું પડે છે. તો એમાં કઈ રીતે કેટલું ઓઇલ આવશે, કેટલું બદલાવવું જોઈએ તે પણ આપણે આગળ વિડીયોમાં જોઈ. અને અત્યારે આપણે જે જૂનું ઓઇલ છે એ કેટલી કલાક આવેલું, તો કે ચારસો કલાકે કેવું ઓઇલ નીકળે છે પહેલાં તો આપણે એ નમૂનો જોઈ. એટલે આ ટ્રેક્ટર દરેક જેની પાસે ટ્રેક્ટર છે ને એ ખાસ આ વિડીયો જોવે, કેમ કે એને આ ખાસ ઉપયોગી છે. તમને અમુક વસ્તુ આમાં ખબર નહીં હોય ને એ ખાસ જાણવા મળશે. ઘણા મુદ્દા એવા હશે કે તમારી નજર બહાર છે. ઓઇલ તો બધાય બદલાવતા હોય, પણ અમુક મુદ્દા તમને જે કહું ને એ મહત્વના છે. પહેલાં તો આપણે નટ ખોલી નાખું તો તમે જોવો છો કે આપણે ઓઇલ કાઢ્યું છે. ચારસો કલાક પછી ઓઇલમાં હજી ચિકાસ છે. આ ઓઇલ હજી કાંઈ નુકસાનકારક નથી. અને તમને એનું બતાવી દઉં કે જે આ આપણે આને સાફ કરી નાખીએ હાથને. હાથ કમ્પ્લીટ મારો સાફ થઈ ગયો, એટલે તાજું ઓઇલ જેવું જ હજી આ ઓઇલ છે. ટૂંકમાં આજે આમાં આના ગ્રેડ હજી છે. પછી ઓઇલ આજકાલ ચારસો કલાક હાલી ગયું. ઘણા લોકો બસો ને અઢીસો કલાકમાં ઓઇલ બદલાવે. તો બસો ને કલાકમાં ઓઇલ શું થાય? તો કાંઈ ના થાય. પણ બસો કલાક જો ટ્રેક્ટર છે ને એક ધારું હાલવામાં હાલે ને, કે હમણાં આપણે થ્રેસરમાં હાંકતા હોય, દાબમાં હાલે છે, રોટાવેટરમાં ધીમા ચોવીસ કલાકમાં આપણે પંદર કલાક ભરતા હોય અને ઓઇલ ઠરતું ના હોય ને તો ઓઇલ વહેલું પીલાઈ જાય અને આ જે છે ને એ બળી જાય ને ચિકાસ ના રહે. જ્યાં લગન ઓઇલમાં ચિકાસ છે ને ત્યાં લગન એને હાંકવાનું જ, ખોટો ખર્ચો નહીં કરવાનો. જ્યારે એના ચિકાસ ના હોય તો બસો કલાકમાં ભલે બદલાવવું પડે, દોઢસો કલાકમાં ભલે બદલાવવું પડે, પણ બદલાવી નાખવાનું. જ્યાં લગન હામા હામા લોઢા ટકરાતા હોય બધાય, ચિકાસ હોય ત્યાં લગન એમાં ઘાહોટી ના આવે, અને ચિકાસ હોઈ જાય એટલે એની ઘાહોટી ચાલુ થઈ જાય, એમરી ઉખડવાનું ચાલુ થાય ને ઓઇલ એન્જિન પતે. આ એવરેજ એમને રહીએ અને બધું હાથમાં વ્યવસ્થિત રહીએ. હવે આપણે ઓઇલ કાઢી નાખ્યું, હવે ફિલ્ટર ઓલી બાજુ ખોલી અને એને પણ બદલાવી નાખી. તો મિત્રો આ જે ફિલ્ટરની વાત કરું તો ઘણા લોકો લોકલ ફિલ્ટર પણ વાપરે છે. એટલે કે ખોલ નાખો, ખોલ નાખો.
ઓઇલ લઈ લે આ બાજુ. લોકલ ફિલ્ટરમાં શું થાય, ટેમ્પરેચર આજે ટ્રેક્ટર તમારું પંદરથી વીસ કલાક દિવસમાં હાલતું હોય, ફૂલ ટેમ્પરેચરમાં હોય, ફૂલ દાબમાં હોય, ત્યાં લોકલ ફિલ્ટરમાં અંદર મટીરિયલ નબળા હોય અને એ બ્લોક થઈ જાય, જેથી કરીને તમારે ઓઇલનું પ્રેશર એના એન્જિનને ઘટી જાય, આપણે ખબર ના હોય અને એન્જિનનું પતવાના કારણે મોટા ટ્રેક્ટરોમાં વધારે ચાન્સ એનાથી જ આ વાહન પતે છે. એટલે ડીઝલ ફિલ્ટર, ઓઇલ ફિલ્ટર એ બધું સ્ટાન્ડર્ડ, અને ઓઇલ પણ મોટા ટ્રેક્ટરમાં સ્ટાન્ડર્ડ જ વાપરવાનું, કે જે પણ કંપનીનું તમારી પાસે ટ્રેક્ટર છે ને તો એનું જેન્યુઅલ પાર્ટ જ આમાં વાપરો, તમને ખાસ મજા આવશે ધંધો કરવાની. ખોલ નાખો અને એને હાવ નીતરવા દેજો. હવે આપણે આને જે ઓઇલ ફિલ્ટર પાછું ચડાવીને તો એને ઓઇલ ભરી દઈ. તો તમે જોવો છો કે આપણી પાસે બીજું ફિલ્ટર પણ કંપનીનું જ છે, કમ્પ્લીટ. હવે આપણે આને પહેલા ભરી લઈ. આ દસ લીટરની ડોલ છે, નવસો ગ્રામ આમાં આવશે. હાલો, ફિલ્ટર ભરાઈ ગયું છે, તો તમે જોવો છો. હવે આને આ જે રિંગ છે ને એની ઉપર ઓઇલ લગાડી દેવાનું અને આપણે આને ચડાવી દઈએ. અહીંયા સાફ વ્યવસ્થિત કરી નાખવાનું, એટલે અહીંયા લીકેજ ના રહીએ. આને જે ઘસી નાખવાનું. મિત્રો આમાં આપણે કટ આઉટ લગાડેલું છે, લાઇટું આપણે ડીમ પડતી હતી, તો જેથી કટ આઉટ લગાડી દીધું ને લાઇટું ધોરો દી આપણે રાતે હાંકવાની મજા આવે, નકર આટલું મસ્ત લાઇટું હતી પણ લાઇટું ડીમ પડતી હતી, જેથી કરીને કટ આઉટ લગાડી દીધું છે. તો તમારે એવું કંઈ પ્રશ્ન હોય તો એ પણ કરી શકો. અને હવે આને આપણે ખોલી નાખી જારીને પણ આગળથી. હવે આ જે આમાં ઓઇલ હોય છે એને પણ આપણે ખોલી નાખીએ. તો તમે જોવો છો કે આમાં
કઈ શેર ના હાલશે.
કાંઈ બદલાવા પણ જ નથી, તાજે તાજું હજી ઓઇલ છે. એટલે ખાસ ધૂળમાં ટ્રેક્ટર ન આવેલું હોય તો આને અહીંયા નકર જામ થઈ જાય બધું અને ધૂળ અહીંયા રોકાઈ જાય. એટલે આમાં એવો અટાણે કોઈ પ્રશ્ન નથી. તો આપણે આને ફરીથી ફિટ કરી દઈશું, નકર જે આનું લેવલ છે ને આ ઓઇલને કાઢી અને નવું ઓઇલ ભરી દેવાનું, અથવા તમારે જે અત્યારે એન્જિન ઓઇલ કાઢ્યું છે ને એ પણ હાલે. એવું નથી ખાસ કે નવું ઓઇલ જ જોઈએ, પણ નવું હોય તો વધારે સારું. અને આ જે લેવલ ઓઇલ લેવલ આપ્યું છે ને એટલું ભરી દેવાનું છે અહીંયા લગન, અહીંયા અંદર જે આ કડ છે ત્યાં સુધી. તો હવે આને કાંઈ ખોલવાની જરૂર નથી, ખાલી ખાલી તો પાછું ફિટ કરી દઈએ ભાઈ. તો આપણે હવે આને બોલ લગાડી દઈ અને ઓઇલ નાખી દઈ. હવે ઓઇલ મિત્રો આ ગેજ આપણે ખોલી, ગેજમાં આવી જાય ને એટલું ઓઇલ નાખવાનું, એટલે કે ટ્રેક્ટરોમાં આમાં નવ લીટર ઓઇલ આવે છે, તો આપણે એક લીટરનો ઓઇલનો વધારો થશે. દસ લીટરની આપણી પાસે ડોઇલ છે. તો આપણે એ વધુ કેનું કે એર ક્લીનરમાં આપણે જે ઓઇલ નાખવાનું હતું એ આપણે આજકાલ બચત છે. તો એ ઓઇલને આપણે શું કરવાનું, તો કે એ ઓઇલને આપણે ધીરે ધીરે ડીઝલની ટાંકી ભરી અને બસો ગ્રામ ટાંકીએ નાખી દેવાનું. અને હું તો તમને આગળ વિડીયો પણ બનાવેલો છે, જનરલી હું તો નાખી આવું છું ઓઇલ, એન્જિનનો જે આખો ખખડાટ છે ને એ ઓઇલ નાખવાથી બંધ થઈ જાય. તો મિત્રો આ જે ઓઇલ ફિલ્ટર તમે જોવો છો ને, આ ડીઝલ ફિલ્ટર છે, સોરી. તો આ ડીઝલ ફિલ્ટર એટલા માટે આપ્યું છે કે આપણે ટાંકીમાં વરાળ થાય અને એનું પાણીના મોતિયા થાય, તો પાણી આમાં આવે ને તો પાણી અહીંયા પડ્યું રહે. પેલા ટ્રેક્ટરોમાં આપણે એવી સિસ્ટમ નહોતી ને ફડફડાટી અવાજ આવતો ને પાણીનો ભાગ આવી જતો ને. હવે એમાં આમાં એવું ન થાય અને પાણી અહીંયા પડ્યું રહે. જેમ પાણી આવે ને એમાં રિંગ ઉપર ચડે જાય. એટલે તમારે ક્યારેક ક્યારેક આને ખોયલા રાખવી અને પાણી કાઢ્યા રાખવું, અથવા તમારે કાંઈ હાથને આપણે ખરાબ થઈ ગયા હોય આ છે તે ત્યારે આને સર્વિસ કરવી હોય તો હાથ સર્વિસ કરવી હોય તો અહીંથી ખોલીને ડીઝલ લઈ લેવાનું, પછી વ્યવસ્થિત ટાઈટ કરી દેવાની. હવે આપણે આને ઓઇલ નાખી દઈ અને પછી ગેજેથી જોઈ અને પછી તમને હું વાત કરું. બસ બસ લીટર એક રાખી દેવાનું. હા, વીસ લીટર એક જેટલું. મિત્રો હવે આપણે ગેજેથી જોઈ લઈ કે ઓઇલ થઈ ગયું છે કમ્પ્લીટ. અને સવારમાં તમે જ્યારે ટ્રેક્ટર ઉપાડો ને ત્યારે તમે ડાયરેક્ટ ગેજ ખોલીને આમ જોવો ને એટલે ડાયરેક્ટ તમને નક્કી થઈ જાય કે કેટલું ઓઇલ આવી ગયું. જોકે આ લગન ઓઇલ ઓલરેડી આવી ગયું છે એટલે એ કંઈ ટેન્શન નથી. અને તમે રેવલ જગ્યામાં ટ્રેક્ટર પડ્યું હોય, તમારે ઓઇલ ચેક કરવા માટે, હાઇડ્રોલિકનું ઓઇલ ચેક કરવા માટે તમને તરત જ ખબર પડશે. આખી રાતનું એમાં હજી ઓઇલ હોય, અહીંયા એક ગેજ આવે છે હાઇડ્રોલિકનું આપણે ઓઇલ જોવા માટે. અને તમારે વરસ બે વરસ થાય એટલે તમારે ઓઇલને બદલાવવું ના પોહાય આપને, કારણ કે પચાસ લીટર ઓઇલ હોય તો એ વીસ પચીસ હજારનું વીસ હજાર રૂપિયા થાય. તો એના માટે છે ને આપણે શું કરશું તો કે જ્યારે ફિલ્ટર બદલાવાના હોય હાઇડ્રોલિક ફિલ્ટર, તો એ ઓઇલ છે આપણે ક્યારેક હાલી અને અહીંયા એવા ઢબ છે ચાલીસ પચાસ લીટર ઓઇલ હમાય એવા તગારા, ઢબ, ડોયલું એવું બધું રાખવાનું. નીચે જે પાટલો છોડાવી ત્યાં એક નટ ત્યાં હોય, એક નટ અહીંયા હોય, તમે જોવો છો એક નટ અહીંયા છે, તો આ નટું અહીંયા એક અને એકમાં એ ખોલી અને બધું ઓઇલને નીતરવા દેવાનું. પછી એક રાત સુધી ઓઇલને પડ્યું રહેવા દેવાનું. એટલે ટૂંકમાં જે પણ એમાં એમરી હશે એ ઓઇલમાંથી નીચે બેસી જાય. પછી એવો સાડીનું કપડું હોય આછું રાખી અને બધું ઓઇલ ગાળી અને ફરીથી હાઇડ્રોલિકમાં નાખી દેવાનું. અને જેટલું ઓઇલ ઘટે ને એટલું સારી કંપનીનું પાછું ઓઇલ લઈ અને નાખવાનું. મિત્રો આમાં જે અત્યારે બોડીમાં ઓઇલ હોય ને એ કંપનીનું સ્ટાન્ડર્ડ ઓઇલ હોય. પછી તમે ડુપ્લિકેટ ઓઇલ નાખી દો ને એટલે ગાયઠકનું ઓલા ઓઇલને બગાડે. એટલે તમારે જે ઓઇલ ભલે નવું નાખો એટલું સારી જ ક્વોલિટીનું નાખવાનું, નવું નાખવાનું હાવ જરૂર નથી. પછી તમારે કોઈનું ટેલર નહીં ઉલારવાનું કે આપણે ટેલરમાં ગમે એનું લારી લઈ આવી, માગી આવી અને આ ફિટ કર્યું ને ઉલાર્યું, એમ નથી કરવાનું. જે ટ્રેક્ટર આમાં લારી આપણે હાકી છીએ એ જ લારીને ઉલારવાની, બાકી નહીં. આ કાળજી ખાસ રાખવાની. કીધું એમ કે ટાંકીમાં ઓઇલ નાખી દેવાનું, જે અત્યારે લીટર એક વધ્યું છે એ એમાં નાખશું, બસો બસો ગ્રામ ટાંકી ભરાય ત્યારે. પછી પાવર સ્ટેરિંગનું અહીંયા ટીક્યુ ઓઇલ આવે છે, તો આનો પણ અહીંયા ગેજ આવે છે, એ પણ તમારે છે ને નજરમાં રાખવાની વાત છે, કારણ કે આ ઓઇલ થઈ રહી તમારું સ્ટેરિંગ બંધ થઈ જાય, અકસ્માત થવાની ખાસ શક્યતા રહે. આ ઓઇલને ખાસ ચેક કરવાનું છે. અહીંયા પણ બતાવશે, આનો ગેજ છે. તો તમે જોવો છો કે આમાં પણ ઓઇલ કમ્પ્લીટ છે, બે આકા લગન. આ ઓઇલ એ ટીકી ઓઇલ એટલે આનું પાતળું ઓઇલ આવે છે, જે એન્જિન ઓઇલ આવે એવું નહીં, એનાથી નહીં સાવ પાતળું. તો આ ટીકી ઓઇલ પણ તમારી સાથે એક ડબલું એક લીટરનું આવે છે, જે આપણે જરૂરિયાત મુજબ રાખવાનું. પછી કુલન્ટ વોટર, તો કુલન્ટ વોટરમાં પણ તમે જુઓ કે અહીંયા લગન હોવું જોઈએ. તમારે વા ઢાંકણું નાખો તો કંઈ નહીં, પણ અહીંયા લગન વોટર હોય એટલે કમ્પ્લીટ, અને ઘટે પ્રમાણે નાખવાનું. ચાર પાંચ વર્ષ લગન અને બીજું કાંઈ કરવાનું નથી, બદલાવાનું. જે બદલાવો તો અહીં અહીંયા એક બોલ છે, જ્યારે અહીંથી પણ હેડમાંથી પણ પાણી નીકળી જાય એટલા માટે અહીંયા પણ એક બોલ આપેલો છે. એટલે એને કાંઈ ઘડીએ ઘડીએ કાંઈ કરવું પડતું સોનાલિકામાં તો કાંઈ નહીં, પણ કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હોય તો કુલન્ટ વોટર જ વાપરવાનું. પછી પાવર સ્ટેરિંગથી માંડીને જે બધી વસ્તુ છે તો એમાં ઓઇલ કર્યા રાખવાનું, ગ્રીસ કરવાનું, જેથી કરીને લાંબા સમયે કહે છે ને કે ઓલા વાંદરા ઘણા ટ્રેક્ટર જોતા હોય તો આમ વાઇબ્રેશન કરતા આવતા હોય, આમાં આપણે ભૂટકે તો તો એનું કારણ શું કે આ ઓઇલ ગ્રીસ કાંઈ કર્યા ના હોય ને એટલે આમાં બધે ગાળા પડી જાય, ગાળા પડી જાય ને એટલે ન તમને સાહમાં વાવેતરમાં કે ટ્રેક્ટર રાખવાની મજા છે ને એ વિખાઈ જાય. મને આમ શું કીધું કે જૂનું ટ્રેક્ટર ન લેવાય, જૂનું ટ્રેક્ટર લ્યો ને એટલે એવું બધું દાંડિયા પાવડા નોખા કરેલા હોય એના. એટલે ખાસ સલાહ એ છે કે તમે નવું ટ્રેક્ટર લ્યો અને કાયદેસર તમારે જાળવણી રાખશો ને એટલે તમારી એ પેટી હોઈ જાય ઘર ખેતી પૂરતી, તો કે એમાં કાંઈ ના થાય, વ્યવસ્થિત આંકો, વ્યવસ્થિત સંભાળ રાખો, હાઈ કે કાંઈ ના થાય મિત્રો, પણ આની ખાસ સંભાળ રાખવી જરૂરી છે. અને મેં અવાનવા વિડીયો કેટલા વરસ થયા હું ટ્રેક્ટર બાબતના, ખેતી બાબતના વિડીયો બનાવ્યા આવું, પણ ઘણા ખેડૂત મિત્રો એવા છે કે વિડીયો જોઈને બાયપાસ કરી દે, ન લાઇક કરે, ન કોમેન્ટ કરે કે ન ચેનલને સબસ્ક્રાઈબ કરે. એ કે જોઈ લીધો ને તો કે હાલો આવી ગયું. પણ ઘણીવાર વિડીયો તમારો એવો મહત્વનો હોય, એવો ઉપયોગી હોય કે ખાસ આપને જાણવા મળે. અને આ ચેનલ તો એવી છે કે આમાં કંઈક જાણવાનું જ મૂકું છું, કંઈ કાંઈ ટાઈમ પાસ મનોરંજન એવું તો આપને કાંઈ આવડતું નથી. અને આ જે ખબર પડે છે એ હું તમને કહું છું. એટલે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખાસ જરૂરી છે, કારણ કે વ્યૂ ઘણા આવે અને ચેનલ સબસ્ક્રાઈબર તો આપને ઓછા મળે. શું કામ એને ઓછા મળે? કે આપણા ખેડૂત ભાઈઓ જોઈ અને વિડીયો નજર અંદાજ કરી નાખે કે હાલો જોઈ લીધો, હા જાણી લીધું. ઘણા તો એવું કરતા હોય કે સ્કીપ કરીને જોવે, પછી એને ન અધૂરું જ્ઞાન બહુ નડે, સમજાય નહીં ને, એટલે અમુક વસ્તુ કાયસવારી થાય. એ તો ક્યારેક ખબર પડે કે આપણે અધૂરું જ્ઞાન છે ને આપણે આવું બધો પ્રશ્ન બન્યા. તમારે ચેનલને લાઇક કરવી, સબસ્ક્રાઈબ કરવી એ તમારા હાથની વાત છે. વિડીયો બનાવો એ મારા હાથની વાત છે. અને હું એવા સરસ વિડીયો આગળ નાખવાનો છું, પ્રોફેશનલ વિડીયો, ખાસ જાણવા લાયક, એમાં એટલે માટે તમે આમાં જોડાઈને રહ્યો, ખાસ મજા આવશે. હવે આ વિડીયો લાંબો ન થાય, આપણે બધું મેં જેટલી થિયરી કહેવાની હતી એટલી તો મારા મુજબ મેં તમને કહી દીધી છે. તો હાઇડ્રોલિક વિશે કહી દીધું છે, આ જે બધા સ્ટેરિંગના ઓઇલ એના વિશે કહી દીધું, ઓઇલ વિશે કહી દીધું. ઓઇલ મિત્રો તમને કીધું ને, જે પણ કંપનીનું ટ્રેક્ટર હોય એ જ ઓઇલ વાપરવાનું, એક્સ વાય ઝેડ. અને ટેપિટ સેટ કરવાના છે, જેને જૂનું ટ્રેક્ટર છે એના માટે એક ભલામણ છે કે ઘણા ટેપિટ આપણે હોય જે હવાના વાલ કી એ આજે એના સેટિંગ વિખાઈ જાય ને એટલે ટ્રેક્ટરનો અવાજ આખો બદલી જાય, ટ્રેક્ટરની એવરેજ બદલી જાય, ટ્રેક્ટરમાં ધુવાડો આવે, એવરેજ ઓછી આવે, તાકાત ઓછી આવે, પિકઅપ ઓછી આવે. એ બધા પ્રશ્ન છે ને જ થાય તો જાજે ભાગે ટેપિટથી થાય. ટેપિટ કમ્પ્લીટ હોય ને એટલે ટ્રેક્ટરનો સેલ્ફ મારો ને એટલે ડાયરેક્ટ એનું કમ્પ્લીટ ફાયરિંગ આવે અને અવાજ એક સરખો. આમ તમને જે ટ્રેક્ટર રાખે છે ને એને તો આમ હૃદય જેના લગાડેલું હોય ને એને તો ખબર જ પડે કે અવાજમાં ફેરફાર થયો કે ટેપિટનો અવાજ આવે છે, એ બધી ખબર જ પડી જવી જોઈએ જે ડ્રાઈવર કાયદેસર છે. બાકી ન ખબર પડે તો વાત અલગ છે, તો ડ્રાઈવરને કારીગરને પૂછો કે કોઈ બીજાને પૂછો. પણ આજે આ નવું ટ્રેક્ટર છે, આના બે વર્ષ થયા, તો હવે મારે આના ટેપિટ ચેક કરાવીશું અને જોઈશ કે આમાં ગાળા કઈ ચાલ નથી. એની માપપટ્ટીથી કારીગર હોશિયારમાં હોશિયાર કારીગર વ્યવસ્થિત હોય ને એ જ ટેપિટ ખોલી શકે અને એના જ સેટિંગ સારું આવડે, બધાના હાથની વાત નથી. એટલે કાયદેસર તમને એ કહું કે ટેપિટ જેવા તેવા કારીગર આગળ ખોલાવવાના નથી અને ટેપિટ સેટ કરવા બહુ જરૂરી છે. તમારો અવાજ એકદમ નવું ટ્રેક્ટર થઈ જાય ને એવો પાછો થઈ જાય. અને સમયસર ઓઇલ બદલાવાની તમને આગળ વાત કરી હતી કે આજકાલે ચારસો કલાકે ઓઇલ બદલાવ્યું, કદાચ સિઝનમાં બહુ એક ધારું હાલે તો અઢીસો કલાકે બદલાવવું પડે, ત્રણસો કલાકે બદલાવવું પડે. તમે એક મોબાઈલમાં ફોટો પાડી લેવાનો કે અટાણે મીટરનો આ ફોટો સાચવીને રાખવાનો, એટલે આપને ખબર પડે. પછી તો હાલવાનું છે ગેજ ઉપર જ કે ઓઇલ કેટલું ચીકણું છે કે હવે કાળું પડી ગયું. હાથમાં મૈસ બેહવી ના જોઈએ મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તો એ ઓઇલ નબળું થઈ ગયું કહેવાય. તમારા ટ્રેક્ટરમાં ગેજ કાઢો ને હાથમાં આ નવ જે સોરી આમાં મૈસ લાગે તમને એટલે એ ઓઇલ બદલાવી જ નાખવાનું. એ લોટા ઘહાવાનું ચાલુ થઈ જશે ત્યાંથી, એ ધ્યાન રાખવાનું. જેટલા પંદર દી તમે વધારે રાખો ને એ પંદર દી એન્જિન ઘહાણું, બાકી ઓઇલ બદલાવ્યા રાખો ને એટલે એન્જિન ઘહાતું જ નથી, કાંઈ ગમે એમ હાંકો ને કાંઈ ન થાય. તો હવે આ વિડીયો ખાસ મજા આવી હોય બધા ખેડૂત ભાઈઓને કે નહીં મેં વાત બરાબર કરી છે, તો આ વિડીયો બધાને શેર કરવાનો, જે ટ્રેક્ટર બધાને છે બધાને શેર કરવાનો. એક વિડીયો એવો નાખવાનો કોને કેવું ટ્રેક્ટર લેવું ને એના માટે ખાસ, એટલે એ તમે જોડાઈને રહ્યો અને આ વિડીયો બધાને શેર કરો, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બધાય વિડીયો શાંતિથી સાંભળો એ બદલ ખૂબ ખૂબ આભાર બધાનો. હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.